નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું આજે તમને એક વાત કહેવા માગું છું. આમ તો આ વાર્તા ખૂબ જ નાની છે, પણ આ નાની વાર્તા પાછળ એક મોટી શીખ છુપાયેલી છે. આ વાર્તા પ્રવર્તમાન સમાજની કડવી વાસ્તવિકતા દર્શાવે છે. જો આ વાર્તા પસંદ આવે અને તમારી અંતરાત્મા કશુંક કરવા માંગતી હોય તો જરૂર આ વાર્તા બીજા મિત્રોને શેર કરજો અને ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારજો. એક દિવસ એક દીકરો તેના વૃદ્ધ પિતાને એક હોટલમાં જમવા માટે લઈ ગયો. વૃદ્ધ પિતાને હોટલના ટેબલ પર બેસીને ખાવાની ટેવ ન હતી. આથી અનેક વાર ખાવાનું વૃદ્ધના કપડા પર પડતું. આ બધું આજુબાજુના ટેબલ પર બેઠેલા લોકો જોતા અને આ વૃદ્ધ તરફ જોઈને હસતા, કેટલાક નાકનું ટેરવું પણ ચડાવતા. આ બધું પેલા વૃદ્ધનો દીકરો પણ જોઈ રહ્યો હતો, પણ તે એકદમ શાંત થઈને બેઠો હતો. પિતાનું ભોજન પૂર્ણ થયું એટલે કોઈ પણ શરમ વગર દીકરાએ પિતાને ઊભા કર્યા, હાથ પકડીને તેમને હોટલના બાથરૂમમાં લઈ ગયા. પાણી વડે બગડેલા કપડાં સાફ કર્યા, ચહેરો ધોવડાવ્યો અને ચશ્મા પહેરાવીને બહાર આવ્યો. આ બધું હોટલમાં ભોજન કરવા આવેલા બધા જ લોકો જોઈ રહ્યા હતા. આ દરમિયાન દીકરાએ બિલ ભર્યું અને પિતાને લઈને હોટલની બહાર જવા લાગ્યો. બરાબર આ જ સમયે હોટલમાં જ ભોજન કરી રહેલા એક અન્ય વૃદ્ધ વ્યક્તિએ બૂમ મારી. આથી પેલા પિતા અને પુત્ર ઊભા રહ્યા. પાછળ જોયું અને વૃદ્ધને કહ્યું, બોલો, શું કામ છે વડીલ? પેલા ભોજન કરી રહેલા વૃદ્ધે કહ્યું કે દીકરા, શું તને નથી લાગતું કે તું અહીં કંઈક ભૂલીને જઈ રહ્યો છે? દીકરાએ જવાબ આપ્યો કે ના, હું અહીં કોઈ જ વસ્તુ ભૂલીને જઈ રહ્યો નથી. આ સાંભળી પેલા ભોજન કરી રહેલા વૃદ્ધે જે કહ્યું તે દરેક દીકરાએ સાંભળવું જોઈએ. પેલા વૃદ્ધે કહ્યું કે દીકરા, તું અહીં દરેક દીકરા માટે એક શીખ, એક સબક અને પ્રત્યેક પિતા માટે એક આશા અને એક ઉમ્મીદ છોડીને જઈ રહ્યો છે.
નમસ્કાર મિત્રો, પેલા વૃદ્ધે સાચું કહ્યું ને મિત્રો? આના વિશે આપ શું વિચારો છો તે કમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય શ્રી કૃષ્ણ.